જે વિધાનસભામાં એક સમયે ગૃહ રાજ્યમંત્રી પર ચપ્પલ ફેંક્યું હતું તે જ વિધાનસભામાં આવતીકાલે gopal italia છે તે ધારાસભા પદના શપથ લેવા જઈ રહ્યા છે અને તેમના સાથે શપથ લેશે kadiના ધારાસભ્ય rajendr chavda. વિગતવાર વાત કરવી છે આવતીકાલે આ બંને જે ધારાસભ્યો અધ્યક્ષ પાસે શપથ લેવાના છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે ગુજરાતમાં kadi અને વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ છે અને kadiની બેઠક પર bharatiya janata partyના ઉમેદવાર rajendr chavda જીત્યા હતા, જ્યારે વિસાવદરની બેઠક પર aam aadmi partyના ઉમેદવાર gopal italia જીત્યા હતા. આ બંને ઉમેદવારો જીત્યા હતા અને હવે તેઓ આવતીકાલે ગુજરાત વિધાનસભામાં અધ્યક્ષ શંકર ચૌધરીની હાજરીમાં તે ધારાસભ્ય પદના ગુપ્તતાના શપથ લેવા જઈ રહ્યા છે ને આ મામલે અધ્યક્ષ તરફથી આ બંને જે ધારાસભ્યો છે તેઓને પત્ર પણ પાઠવવામાં આવ્યો છે અને બંનેના શપથનો અગિયાર વાગ્યાનો સમય પણ નિર્ધારિત કરવામાં આવ્યો છે. gopal italia અત્યારે ખૂબ ચર્ચામાં છે અને ગઈકાલે પણ તે ચર્ચામાં રહ્યા હતા અને તેનું કારણ ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ જે પ્રકારે આ gopal italiaને ધારાસભ્ય પદ પરથી રાજીનામાનો પડકાર ફેંક્યો હતો અને તેમણે ગઈકાલે જે પ્રકારે આ વિધાનસભામાં આવી શક્તિ પ્રદર્શન તેમના સમર્થકો સાથે કર્યું હતું અને gopal italia ત્યાં પહોંચ્યા નતા, પરંતુ તે સમયે પણ ચર્ચાઓ ઉઠવા પામી હતી કે આ gopal italia હજી અધ્યક્ષની હાજરીમાં ધારાસભા પદના ગુપ્તતાના શપથ જ નથી લીધા તો તે રાજીનામું આપવા કેવી રીતે આવશે? આવા અનેક પ્રકારની ચર્ચાઓએ જોર પકડ્યું હતું અને કાંતિ અમૃતિયા છે તેમના હિન્દીની પણ ખૂબ લોકોએ મજા લીધી હતી. આમ આવતીકાલે kadiથી જે bharatiya janata partyના ધારાસભ્ય છે rajendr chavda તે અને તેમના સમર્થકો પહોંચવાના છે ગુજરાત વિધાનસભા, જ્યારે aam aadmi partyના આ ધારાસભ્ય gopal italia તેમના સમર્થકો પહોંચવાના છે ગુજરાત વિધાનસભામાં અને આ બંને ધારાસભ્યો અધ્યક્ષની હાજરીમાં ગુપ્તતાના શપથ લેશે અને સંભવિત આવતીકાલે ફરી એક વખત જ્યારે gopal italia આજ વિધાનસભામાં ગૃહ રાજ્યમંત્રી એક સમય હતા ત્યાં જૂતું ફેંક્યું હતું, ત્યાં ધારાસભ્ય પદના શપથ લેવા જઈ રહ્યા છે અને આવતીકાલે ફરી એક વખત ગુજરાત વિધાનસભામાં ગરમા ગરમી ભર્યો માહોલ પણ રહેશે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.